થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે બુટલેગરો ગુજરાત રાજ્યમાં વિદેશી દારૂ ઘુસાડવાના અલગ અલગ રીતે પ્રયત્નો કરી રહ્યા છે. ત્યારે સામે રાજ્ય પોલીસ પણ ચાંપતો બંદોબસ્ત રાખી રાજ્યમાં વિદેશી દારૂ ઘુસાડવાના બુટલેગરના પ્રયત્નોને નિષ્ફળ બનાવી રહી છે. ત્યારે ફરી એકવાર થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર પહેલા અરવલ્લી જિલ્લાની શામળાજી પોલીસે એક ટ્રક કન્ટેનરમાં લઈ જવાતો વિદેશી દારૂ ઝડપી પાડ્યો હોવાનું સામે આવ્યું છે. શામળાજી પોલીસે બોર્ડર પર તપાસ દરમિયાન ટ્રક કન્ટેનરમાંથી તાડપત્રીમાં બાંધી રાજ્યમાં લવાતો વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. પોલીસ દ્વારા ટ્રક કન્ટેનરમાં તપાસ કરતા અંદરથી વિદેશી દારૂની નવસો ને ઓગણસિત્તેર પેટીઓ મળી આવી હતી. ત્યારે પોલીસે વિદેશી દારૂ સહિત ટ્રક કન્ટેનર મળી કુલ બેતાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી ટ્રક ચાલક આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.